સુરતમાં કોરોનાએ કાળો કેર વર્તાવી રહ્યો છે અને ત્યારે તંત્ર પણ કોરોનાના સંક્રમણને અટકાવવા મેદાને પડ્યું છે. બુધવારે નવા અધધધ કહી શકાય તેમાં અઢારસો ને ચોસઠ જેટલા પોઝિટિવ કેસ આવતા હાલ તંત્રમાં હાહાકાર મચી જવા પામ્યો છે. તો કોરોનાથી વધુ છવ્વીસના મોત નીપજવા પામ્યા હતા, જ્યારે કોરોનાને માત આપનારની સંખ્યા આઠસો ચાર થવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં પંદરસો એકાવન અને જિલ્લામાં ત્રણસો તેર મળી કોરોનાના નવા અધધધ કહી શકાય તેવા અઢારસો ચોસઠ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક્યાસી હજાર ત્રણસો છોતેર થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ છવ્વીસના મોત સાથે કુલ મૃતાંક એક હજાર ત્રણસો અઠ્યોતેર છે. સુરત શહેરમાંથી છસો એકત્રીસ અને જિલ્લામાંથી એકસો તોતેર મળી કુલ આઠસો ચાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એકોતેર હજાર એકસો ઓગણપચાસ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા આઠ હજાર આઠસો ઓગણપચાસ છે, જેમાં સુરત સિટીમાં ત્રેસઠ હજાર એકસો એકતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં એક હજાર અઠ્યોતેરના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ અઢાર હજાર બસો પાંત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસોના મોત થયા છે. સુરત શહેરમાંથી પંચાવન હજાર છસો એકત્રીસ અને સુરત જિલ્લામાં પંદર હજાર પાંચસો અઢાર દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.